ટણ દોસ્તો, કેમ છો બધા, મજામાં ને? ચલો, આપણે આવી ગયા છે તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરના આજના આપણા પ્રથમ વિડીયો PSC exam બે હજાર ચોવીસની તૈયારી માટે દોસ્તો. જી હા દોસ્તો, ખાસ ખૂબ જ અગત્યની પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા દોસ્તો. ઝડપથી આ પરીક્ષા વિશે થોડી વાત કરી દઈએ તો આ પરીક્ષાનું શોર્ટ ફોર્મ છે પીએસસી અને એની અને આપણે ગુજરાતીમાં કહેવાય પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા દોસ્તો. આ પરીક્ષાની અંદર કુલ તમારે બસો પ્રશ્નોના જવાબ લખવાના છે. એમાં તમારે ભાષા એટલે કે આપણી gujarati, સામાન્ય જ્ઞાન, પછી ગણિત અને વિજ્ઞાન, આ બધાના થઈને તમારે પચાસ પચાસ પ્રશ્નોના તમારે જવાબ આપવાના હોય છે દોસ્તો. કુલ ટોટલ તમારી પાસે નેવું અને નેવું એટલે કે એકસો ને એંસી મિનિટ હોય છે દોસ્તો. તો આ પરીક્ષા ફરજિયાત જે લોકો ધોરણ છ માં હાલ ભણતા હોય એ લોકોએ જ્યારે પણ આની જાહેરાત બહાર પડે ત્યારે ફરજિયાત આનું ફોર્મ ભરવાનું, કારણ કે ખૂબ જ ઉપયોગી પરીક્ષા છે દોસ્તો. અને આ પરીક્ષા છોડાય એવી નથી, કારણ કે આના થકી આપણને સારી એવી scolership મળે છે અને આપણને સારું એવું આની અંદર આપણું નોલેજ પણ આની અંદર જ્ઞાન આપણને પ્રાપ્ત થાય છે. તો આપણે પ્રાથમિક શિષ્યવૃત્તિની પરીક્ષા ખાસ સૌ ધોરણ છ ના મિત્રોએ આપવાની છે. અને એ એ માટે પાસ થવા માટે દોસ્તો શું કરવું પડે? તો Wright Answer ચેનલને ખાસ આપણે એની અંદર આવતા PSC એક્ઝામના આપણે વીડિયો જોવા પડે. આજે આપણે વીસ ખૂબ જ મોસ્ટ આઈએમપી પ્રશ્નોની આપણે ચર્ચા કરીશું. ઝડપથી જઈએ પહેલા પ્રશ્ન તરફ દોસ્તો. પહેલો પ્રશ્ન છે, અહીંયા જો દોસ્તો બે શબ્દ આપે છે, દામેન અને મેદાન. જો દામેનનું આપણે ઊંધું કરીએ ને ભાઈ તો મેદાન થઈ જાય. તો ફરજ સન ઊંધું કરીએ ભાઈ બંધ તો શું થાય? તો તમારી જ્યારે ચાર ઓપ્શન છે એ બી સી ડી. સૌ મિત્રો પોતાની પાસે એક પેન અને એક નોટબુક રાખશે. એની અંદર જે પણ એ જવાબ આપવામાં આવે એ પહેલા તમે તમારા જવાબો નોંધ કરી લેજો. જવાબ નોંધ કરવાથી શું થશે? તમારે કેટલા સાચા પડ્યા અને કેટલા ખોટા પડ્યા એ તમે અમને કમેન્ટ બોક્સમાં જણાવી શકશો. તો ખાસ દોસ્તો, જે પણ મિત્રોને જેટલા પણ જવાબ સાચા પડે તે ફરજિયાત આપણને કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. ચલો બબલુભાઈ, તમારું તીર ફેંકો તો જવાબ શું આવે? જવાબ આવે છે દામેન તો મેદાન. તો ફરજ સનને ગોઠવીએ શબ્દોને તો એનું થાય સફરજન. આગળ જઈએ બીજા પ્રશ્ન તરફ. કણસલામાંથી બાજરીના દાણા કાઢી લીધા પછી રહેતા ફોતરાને શું કહેવાય? જે પણ મિત્રો ગામડામાં રહેતા હશે એને આનો જવાબ તો આવડી જશે હવે ફટાક દેતા. શહેરવાળા આપણે જે સિટીમાં રહેતા એમને કદાચ ના આવડે તો રાહ જોવાની. ચારમાંથી એક તો સાચો છે, આપણને ખબર છે. કણસલામાંથી બાજરીના જે દાણા હોય એ કાઢી લીધા પછી જે ફોતરા રહે એને શું કહેવાય? જે પણ મિત્રોને જવાબ ખબર છે કમેન્ટ બોક્સમાં ખાસ જવાબ લખશે દોસ્તો. અને ચીની મેની ચીની મેની ધૂમ ધડાકા દોસ્તો. જી હા દોસ્તો, આ પરીક્ષા આપણે ચીની મેની ચીની મેની ધૂમ ધડાકા સાથે ફતેહ કરવાની છે, જીતવાનું છે. એના માટે જે પણ મિત્રો આપણો વીડિયો જોવે છે એ મિત્રો ખાસ કમેન્ટમાં પોતાનું નામ અમને જણાવતા રહેજો હો દોસ્તો, કે જેથી અમને ખબર પડે કે કેટલા મિત્રો હાજરી પુરાવે છે. અને જે પણ મિત્રો અમને કમેન્ટ લખે છે ને, અમે એની બધી કમેન્ટો વાંચીએ છીએ. એકમ કસોટીમાં પણ સારા એવા સૂચનો આવે છે અને અમારાથી પણ ક્યાંક ભૂલ ભૂલ થઈ જાય ભાઈ, તો માફ કરી દેજો. હા, અમને જણાવવાની જરૂર કે સાહેબ ભાઈ તમારી એક નાનકડી ભૂલ થઈ છે, કારણ કે ભાઈ સાહેબ એ છેવટે તો માણસ જ છે ને, એટલે ભૂલ ભૂલ થઈ જાય. જવાબ લઈએ. જવાબ છે ઢૂસા. શું જવાબ છે? ઢૂસા. કણસલામાંથી બાજીના દાણા કાઢેલા પછી જવાબ આવે એ ઢૂસા. ત્રીજો પ્રશ્ન, એક સરસ મજાનું બાળગીત છે, કાવ્ય છે, આંગણાનો જાદુ મારા આંગણાનો જાદુ. જી આ દોસ્તો, મારો અવાજ નથી સારો તો થોડી વાર કા માઇક બંધ કરી દેજો, પણ મેં ગઈ લીધું, બરાબર. આંગણાનો જાદુ મારા આંગણાનો જાદુ, આ સરસ મજાના ગીતના કવિ કોણ છે? અહીંયા ચાર ઓપ્શન છે, પ્રકાશ પરમાર, રોહિત મહેતા, મનુભાઈ પરમાર અને ગીતાબેન શર્મા. જે પણ મિત્રો નવા છે તે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશે નહીં અને જો વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરવાનું પણ ભૂલવાનું નથી. જી હા દોસ્તો, લાઈક બધાએ ફરજિયાત કરવાનું છે, નહીં તો પછી હું અને જવાબ અમારાથી કંઈ ભૂલ થાય તો એ પણ તમારે જણાવવાની છે. જવાબ છે પ્રકાશ પરમાર. ચોથો પ્રશ્ન, ગુમ્મટવાળા ઝૂંપડાને શું કહેવાય? ચાર ઓપ્શન, કુબો, સુબો, ઢુવો અને લુવો. બરાબર, લુવો, ઢુવો, સુબો અને કુબો. ચાર ઓપ્શન, ચારમાંથી એક સાચો જવાબ. જવાબ છે કુબો. આગળ જઈએ પ્રશ્ન નંબર પાંચ તરફ. તમારે ખાલી જગ્યા કામ છે. અહીંયા દોસ્તો જોડણી gujarati વ્યાકરણની આપણે જરૂર પડશે. તમને અહીંયા વાક્ય આપણે ગુજરાતીમાં રૂટીનમાં બોલીએ ને, તમે આમાંથી એક પણ સેટ કરશો, તમારે કોનું કામ છે, તમારે શા કામ છે, તમારે શાની કામ છે કે તમારે તારી કામ છે, તો આપણને ખબર પડે કે ભાઈ આમાં શું આવે, તમારે કોનું કામ છે. આપણે શા કામ છે, શાની કામ છે, તારી કામ છે એવું આપણે બોલીએ નહીં. આગળનો પ્રશ્ન છઠ્ઠો, દરજ્જો. દરજ્જો એટલે શું થાય? હોદ્દો થાય, આપણા ઘરનો દરવાજો થાય, ખુરશી થાય કે પલંગ થાય? ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શનમાંથી જે પણ મિત્રોનો જવાબ આવે છે કમેન્ટ બોક્સમાં ખાસ લખે, પોતાના નામ સાથે જણાવે અને વિડીયોને લાઈક અને કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલે નહીં. દરજ્જો એટલે હોદ્દો, પદ, બરાબર. સાતમો બહુ ઈજી ઈજી પ્રશ્નો આવે છે દોસ્તો. પીએસસી એક્ઝામ પાસ કરવી બહુ અઘરી વસ્તુ નથી, પણ એને પાસ કરવી સહેલી છે. ક્યારે? જ્યારે તમે રાઈટ આન્સરના પીએસસી વિભાગમાં આવતા બધા જ વિડીયોના જવાબો જુઓ અને બધા જ પ્રશ્નોના જવાબો સોલ્વ કરો ત્યારે. કયા શબ્દને અજવાળા સાથે સંબંધ નથી? મીણબત્તીને, માટલાને, સૂરજને કે દીવોને? જો દોસ્તો તમને ખબર પડી જશે કે મીણબત્તી કરીએ તો અજવાળું થઈ જાય, સૂરજ દાદા આવે તો અજવાળું થઈ જાય, દીવો કરીએ તો અજવાળું થઈ જાય. માટલાની જરૂર આપણને આ જવાબમાં લાગતી નથી. તો જવાબ છે બી, માટલું. આઠમો પ્રશ્ન, ઋતુરાજ કઈ ઋતુને કહેવાય છે? વસંતને, ફાગણને, હેમંતને કે શિશિરને? ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન પૈકી એક જવાબ સાચો છે. તો ઋતુરાજ આપણે વસંતને કહીએ છીએ. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર નવ, મારી, અહીં ફરી પાછું પેલી વાત આવી, જ્યારે આવું પણ આવે ત્યારે ચારે ચાર ઓપ્શન ફટાફટ મનમાં એક વખત બોલીને જોઈ લેવાની. મારી બોલપેન સસ્તી છે, મારી બોલપેન સસ્તું છે, મારા મારી બોલપેન સસ્તા છે કે મારી બોલપેન સસ્તો છે. આપણે ગુજરાતીમાં રૂટીનમાં જે આપણે ઘેર બોલતા હોય એના પરથી આપણને જવાબ મળી જાય. તો જવાબ આવે કે મારી બોલપેન સસ્તી છે. આગળ ઝડપથી પ્રશ્ન નંબર દસ, આ ચાર ચાર જોડણીઓ આપેલી છે, ભૂમિતિ, લીમડો, હોશિયાર અને દિવસ. આમાંથી ત્રણ ખોટી છે અને એક સાચી છે દોસ્તો. જી હા દોસ્તો, ત્રણ ખોટી અને એક સાચી. તો સાચી ઉપર આવી જાઓ, ઢેંચક કરતા જવાબ છે ભૂમિતિ, સાચું છે એ, બરાબર. અગિયારમો પ્રશ્ન, લાગ એટલે શું? લાગ એટલે તક, યોગ્ય સમય, મધરાતનો સમય, ઠંડીનો સમય કે લાગવગ? એક જવાબ સાચો દોસ્તો. તો ચલો ફટાફટ જવાબ આપી દો. જવાબ આવે એ, તક, યોગ્ય સમય, મધરાતનો સમય કે ઠંડીનો સમય કે લાગવગ કહેવાય નહીં. પ્રશ્ન નંબર બાર, આમાંથી ક્રિયા કઈ? દાળ એ ક્રિયા છે, ચોખા એ ક્રિયા છે, પાણી એ ક્રિયા છે કે તાળી પાડવી એ ક્રિયા છે? દોસ્તો પીએસસી ની એક્ઝામની વાત કરીએ છીએ, ફરીવાર ધ્યાન રાખજો, આ એક્ઝામ ધોરણ છ ના જે પણ મિત્રો છે ફરજિયાત આ પરીક્ષા આપશે. સ્કૂલમાં જ્યારે પણ ફોર્મ ભરાય ત્યારે ફોર્મ ભરાવડાવશે, કારણ અને બહુ ઇઝી ઇઝી પચાસ પચાસ પ્રશ્ન માર્ક્સના ચાર વિષયના બસો પ્રશ્નો અને એ પણ એકસો એસી મિનિટમાં આપણે કવર કરવાના હોય છે. પણ તમે જો આ બધા વીડિયો જોશો ને તમને બધું રમત લાગશે. તમે એકસો એસી મિનિટમાં તો બધા ઢેંટણ કરતા પ્રશ્નો પૂરા કરી લેશો. જવાબ છે તાળી પાડવી. દાળ, ચોખા, પાણી આ બધી આપણી ખાવાની વસ્તુ છે, પણ જે તાળી પાડવી છે એ એક આપણી ક્રિયા છે. કયાગ્રહ એટલે શું? કયાગ્રહ કોને કહેવાય? આપણે આપણા મમ્મીના લાડકા કયાગ્રહ થઈએ ને તો આપણી મમ્મીને ગમીએ, બરાબર? તો કામ કહે તેવું, કામ ચીંધે એવું, કયું કરે એવું કે કહીને કરે તેવું, ચાર ઓપ્શન છે. આમાં જોવો દોસ્તો, ગોટાળો થવાની શક્યતા રહે છે, તમે ભરમાઈ જાઓ. જવાબ આવે સી, કહ્યું કરે તેવું. આગળનો જવાબ પ્રશ્ન, ખોટી જોડણી કઈ છે? પહેલામાં આપણે સાચી પૂછી હતી, આમાં આપણે ખોટી પૂછી છે. ચાર છે, એમાં એક જોડણી ખોટી છે. કઈ ખોટી છે? આપણને બબલુભાઈ તીર ફેંકશે. બબલુભાઈ કહે છે અભિલાષા ખોટી છે, બાકી ચાર ને ત્રણ આપણી જોડણીઓ સાચી છે. પ્રશ્ન, ઘારી શું છે દોસ્તો? ઘારી સુરતની ખૂબ જ પ્રખ્યાત એક ખાવાની વસ્તુ છે. એને શું કહેવાય? ફરસાણ કહેવાય, એક શાક કહેવાય, એક નાટક છે કે એક મીઠાઈ છે? હવે મેં જવાબ હિન્ટ આપી દીધી એટલે નાટક તો આવે નહીં. હવે આ ત્રણમાંથી એક વસ્તુ છે દોસ્તો, તો એ છે એક મીઠાઈ. ઘારી એ સુરતની ખાવાની ખૂબ જ મજાની મીઠાઈ આવે છે. દોસ્તો આગળ જઈએ પ્રશ્ન નંબર સોળ તરફ. કુશળનો સમાનાર્થી શું છે? પ્રવીણ, નવીન, મુસળ કે ભાવિન? આ ચારમાંથી દોસ્તો એક જવાબ સાચો છે. જે પણ દોસ્તોને આવડતું હોય કમેન્ટ બોક્સમાં ખાસ જવાબ લખશે દોસ્તો. અને હા, એક વસ્તુ કહેવાની રહી ગઈ, આપણી ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ ફરજિયાત કરવાની છે. કેમ કરવાની છે? પીએસસી એક્ઝામનું સંપૂર્ણ તમને જ્યારે પણ આપણે પેપર મૂકીશું ત્યારે આપણને આ ગાઈડ એપમાં જ મળશે દોસ્તો. ત્યાંથી તમે ડાઉનલોડ પણ કરી શકશો. ગાઈડ એપ ક્યાં મળે? તો તમને કહું છું એમ પ્લે સ્ટોર પર જવાનું અથવા તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આની લિંક આપી છે, આપણે ત્યાં જતું રહેવાનું. જવાબ લઈ લઈએ આપણે. કુશળનો સમાનાર્થી થાય પ્રવીણ. આગળ આમાંથી અલગ પડતો શબ્દ કયો છે? ટેબલ, સાયકલ, વિમાન કે બસ? ચાર શબ્દ અલગ, ચારમાંથી એક શબ્દ અલગ પડે છે. કયો પડે છે? આવી જાઓ ભાઈ, હેડો. આ ત્રણ છે એ સાધનો છે, સાયકલ, વિમાન અને બસ. આ ટેબલ છે, આ રોડ ઉપર આપણા મુસાફરીના સાધનો છે. આ ટેબલ છે એ આપણે આરામ લખવા બેસવા કામમાં આવે એ વસ્તુ છે, બરાબર? આ આ અઢારમો પ્રશ્ન, પરથારો એટલે શું? પરથારો કોને કહેવાય દોસ્તો? પરથારો એટલે બીજાનો, પગથિયા, પથારો કે નાનો ઓટલો? એક જવાબ સાચો છે, જવાબ છે નાનો ઓટલો. ઝડપથી આપણે જઈએ પ્રશ્ન નંબર ઓગણીસ તરફ. નીચેનામાંથી કઈ જોડ સાચી છે? ડાળ પોપટ, પાળ પારેવું, મહેલ મરઘો, આપેલ તમામ. આ બધું ધોરણ તમારે પાંચ અને છ ની અંદર આવેલું જ હોય છે દોસ્તો, એટલે યાદ રાખજો, કશું તમારા માટે નવું નથી. હા, આપણે ભૂલી ગયા હોઈએ કદાચ, એટલા માટે આપણને નવું લાગે, પણ આમાંથી કશું નવું હોતું નથી. જવાબ છે આપેલ તમામ. છેલ્લો પ્રશ્ન આજનો વિડીયોનો, તમે આખો વીડિયો જોયો એ બદલ તમને અભિનંદન, કારણ કે આના તમારે વીસ માર્કના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો તમારે કવર થઈ ગયા છે અને આનું તમારે સાચી જોડણી આપીને આજની આપણે વિડીયોની પૂર્ણાહુતિ પૂરો કરીશું, બરાબર? તો ચલો, કઈ જોડણી સાચી છે? સાચી જોડણી છે સી, નૈઋત્ય. ત્રણે ત્રણ નૈઋત્ય જ લખ્યું છે, પણ બધું અલગ અલગ છે, પણ સાચી રીતે આપણે નૈઋત્ય આવી રીતે લખાય દોસ્તો. ચલો, તો આજનો આપણો વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ. સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત, ચેને મેને ચેને મેને ધૂમ ધડાકા, ટાટા, બાય બાય.